નમસ્કાર દર્શક મિત્રો, ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલને લઈને જે સોદાની વાતચીત જે છે તે હવે અંતિમ ચરણમાં છે અને આ સોદાને લઈને જે વાતચીત છે તે ત્રીજા ભારત ઇન્ડોનેશિયા ડિફેન્સ મિનિસ્ટર્સનો જે ડાયલોગ છે તેમાં હાથ ધરવામાં આવી છે. અને જો હવે ઇન્ડોનેશિયા આ BrahMos Missile ખરીદવા રાજી થઈ જશે તો ફિલિપાઇન્સ પછી ઇન્ડોનેશિયા બીજો દેશ હશે કે જે made in India BrahMos supersonic cruise missile ખરીદશે. તો દર્શક મિત્રો, આજે આપણે વિડીયોમાં સમજીશું કે બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલની ખાસિયતો શું છે અને બીજું એ પણ સમજીશું કે ઇન્ડો પેસિફિકમાં સૌથી મહત્વનો દેશ એવો ઇન્ડોનેશિયા આ બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ કેવી રીતે કરવા માંગે છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આપણે સમજીએ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલની ખાસિયતો. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો BrahMos Missile. આમ તો મિસાઇલના બે પ્રકાર હોય છે, એક ક્રૂઝ મિસાઇલ હોય છે અને એક બેલેસ્ટિક મિસાઇલ હોય છે. ક્રૂઝ મિસાઇલની ખાસિયત એ હોય છે કે તે ખૂબ નીચી ઊંચાઈએ ઉડીને ટાર્ગેટ પર વાર કરતી હોય છે, જ્યારે બેલેસ્ટિક મિસાઇલની ખાસિયત એ હોય છે કે તે પૃથ્વીના વાતાવરણમાં બહાર જઈને તે ફરી એકવાર પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરે છે અને આ પછી તે ટાર્ગેટ પર તે વાર કરતી હોય છે. અને ભારત પાસે જે BrahMos Missile જે છે તે ક્રૂઝ મિસાઇલ છે અને આપણી પાસે જે બેલેસ્ટિક મિસાઇલો જે છે તેમાં અગ્નિ મિસાઇલ ને બીજી અન્ય મિસાઇલોનો સમાવેશ થાય છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો BrahMos Missile. BrahMos મિસાઇલને ભારતના Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓ અને રશિયાની જે કંપની છે એનપીઓ મશીનો સ્ટ્રોયેનિયા, આ બેઉનું એક સંયુક્ત સાહસ છે બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આ ક્રૂઝ મિસાઇલને બનાવવામાં આવી છે. અને ઓપરેશન સિંદૂર વખતે આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ ત્યારે ખૂબ સમાચારમાં આવી હતી, કેમ કે તે વખતે બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ થકી જ ભારતે પાકિસ્તાનમાં જે પાકિસ્તાનના મહત્વના જે ઠેકાણા હતા, પાકિસ્તાનનું જે એરફોર્સનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું તેને BrahMos Missile દ્વારા જ આપણે ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. અને હવે બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડનો ટાર્ગેટ છે કે તે આવનારા સમયમાં વિવિધ 10 દેશોને આ BrahMos Missile વેચે અને આવનારા સમયમાં આપણે સાઉદી અરેબિયા છે, યુએઈ છે અને ઇજિપ્તને પણ આ મિસાઇલ આપણે ભવિષ્યમાં વેચી શકીએ છીએ. અને આની રેન્જ છે 290 કિલોમીટર અને બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડનો પ્રયાસ છે કે હવે 290 કિલોમીટરથી તેની રેન્જ વધારીને આપણે જમીન પર એની મારક ક્ષમતા 500 કિલોમીટરની કરી દઈએ અને જે શિપમાંથી એની જે મારક ક્ષમતા છે તે 400 કિલોમીટરની કરવામાં આવે. તો હવે દર્શક મિત્રો, આપણે સમજીએ કે આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ ઇન્ડોનેશિયા કેમનું કરવા માંગે છે.
તો દર્શક મિત્રો, હવે આપણે સમજીએ કે ઇન્ડોનેશિયા એ કેવી રીતે આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ કરવા માંગે છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આપણે સમજવું પડશે કે આ તમે જે નકશામાં આખું જે રીજન જોઈ રહ્યા છો તેની માટે આંતરરાષ્ટ્રીય સંબંધોમાં એક ટર્મ વપરાય છે જેનું નામ છે ઇન્ડો પેસિફિક. અને ઇન્ડો પેસિફિકમાં હાલમાં જો સૌથી મહત્વનો દેશ ભારત પછી જો કોઈ હોય તો તે ઇન્ડોનેશિયા છે. અને ઇન્ડોનેશિયા આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ એટલે ખરીદવા માંગે છે કેમ કે તેના ત્યાં જે મલક્કાની જે સ્ટ્રેટ છે અને મલક્કાની સ્ટ્રેટમાંથી જે ખૂબ મોટા પાયે ચાઇનાનું 80% જેટલું ક્રૂડ ઓઇલ જે છે તે મલક્કાની સ્ટ્રેટમાંથી પસાર થાય છે. આમ ઇન્ડોનેશિયા મલક્કાની સ્ટ્રેટમાં જે માલ સામાનનું જે પરિવહન થઈ રહ્યું છે તેને સંરક્ષણ આપવા માટે આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ ખરીદવા માંગે છે. બીજું સૌથી મોટું કારણ એ છે દર્શક મિત્રો કે આ છે સાઉથ ચાઇના સી અને ચાઇના હંમેશાથી અહીંયા પોતાની વોલ્ફ વોરિયર ડિપ્લોમેસી અપનાવતું રહ્યું છે. ચાઇનાએ 2015 પછી આ સમગ્ર સાઉથ ચાઇના સીમાં એક આર્ટિફિશિયલ આઇલેન્ડ બનાવવાના શરૂ કરી દીધા છે અને પછી ચાઇના એવું કહે છે કે આર્ટિફિશિયલ આઇલેન્ડ જે છે એ ચાઇનાની માલિકીના છે અને તે સિવાય જે અન્ય દેશો જે છે જેમ કે ફિલિપાઇન્સ છે, વિયેતનામ છે, કંબોડિયા છે, તેમની જે શિપ્સ છે તેમને ફ્રી અને ઓપન રીતે એમને પરિવહનમાં તકલીફ પડતી હોય છે. તો ઇન્ડોનેશિયા એ આ સાઉથ ચાઇના સીમાં જે નટુના આઇસલેન્ડ જે છે તેની સુરક્ષા કરવા માટે પણ આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ લેવા માંગે છે. આમ ઇન્ડોનેશિયાનો પ્રયાસ છે, એના બે હેતુ છે બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ થકી. એક તો મલક્કા સ્ટ્રેટમાં જે માલ સામાનનું જે આવાગમન થાય છે, જે પરિવહન થાય છે તેને સંરક્ષણ કરવું. મલક્કા સ્ટ્રેટ એ દુનિયાનો સૌથી મહત્વનો ચોક પોઈન્ટ છે અને ચાઇનાનું 80% ક્રૂડ ઓઇલ તો અહીંથી જ પસાર થાય છે. અને બીજું, સાઉથ ચાઇના સીમાં જે ચાઇના વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી કરી રહ્યું છે અને ત્યાં એના જે નટુના આપણે જે આર્કીપિલગો છે, એટલે કે એના જે ટાપુ આવેલા છે તેને સંરક્ષિત કરવા માટે બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ ખરીદવા માગે છે. અને આ અગાઉ આપણા ભારત સરકારે ફિલિપાઇન્સને આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ ખરીદી આપેલી છે. આમ હવે જો ઇન્ડોનેશિયા આપણી બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ ખરીદવા તૈયાર થઈ જાય તો ફિલિપાઇન્સ પછી ઇન્ડોનેશિયા બીજો દેશ હશે કે જે આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ ખરીદશે અને આવનારા સમયમાં બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડ એ બીજા 10 દેશોને, જેમાં સાઉદી અરેબિયા, યુએઈ, ઇજિપ્તનો સમાવેશ થાય છે, એવા અનેક જે 10 દેશો છે તેમને આ બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ વેચવા માંગે છે. આમ જે આર્મ્સ એક્સપોર્ટમાં હવે ભારતની પ્રોફાઇલ મજબૂત થઈ રહી છે અને હવે આપણે જે ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે જે બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલને લઈને જે સોદો છે તેની વાતચીત હવે અંતિમ ચરણમાં છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.